હું Doctor Rashesh Patel, an interventional radiologist from team IR Clinic. આજે આપણે ચર્ચા કરીશું કે વેરીકોઝ વેઇનની ટ્રીટમેન્ટ તમને IR clinic ઉપર કેવી રીતે મળશે. સૌપ્રથમ તો અમે તેમને એક્ઝામિન કરીશું કે તમે ક્લિનિકલી, એટલે કે કયા તમારા જે સિમ્ટમ્સ છે એ પ્રમાણે તમે કયા સ્ટેજમાં છો. એના પછી તમારું ડોપલર એક્ઝામિનેશન અથવા તો સોનોગ્રાફીની તપાસ કરીશું, અમે પોતે જ કરીશું અને એના ઉપરથી જાણીશું કે તમારા જે આ વિનસ ચેનલ છે તેમના વાલ્વ કઈ રીતે ફંક્શન છે, કેટલા ડિસફંક્શન છે અને કેટલી વિનસ ચેનલ ડાયલેટેડ છે. આ બંને માહિતી ભેગી કરીને તમને એક પ્રોપર ટ્રીટમેન્ટ આપીશું કે જે તમારા માટે એપ્રોપ્રિએટ હોય. ટ્રેડિશનલ ટ્રીટમેન્ટના કમ્પેરિઝનમાં IR treatment કેવી રીતે અલગ છે? ટ્રેડિશનલ ટ્રીટમેન્ટ પ્રમાણે વેન સ્ટ્રીપિંગ કરવામાં આવે, એટલે કે એ આખી નસ છે એને કાઢી નાખવામાં આવે અને જેના લીધે ત્યાં એક લાંબો સ્કાર માર્ક પણ રહે છે અને એની રિકવરી પણ લાંબી રહે છે. જ્યારે IR ટ્રીટમેન્ટમાં આપણે endovenous લેઝર ટ્રીટમેન્ટ કરીએ અથવા તો ગ્લુ એમ્બોલાઇઝેશન કરીએ અથવા તો ફોમ sclerotherapy કરીએ, આ ત્રણેયમાંથી જે પણ ટ્રીટમેન્ટ લઈએ તેમાં 2 mmથી પણ નાનો હોલ હોય અને એની રિકવરી ઘણી ઝડપ હોય. તમે બીજા દિવસથી જ તમારું રૂટીન બધું જ કામ કરી શકો. કોઈ પણ સૂચર કે કોઈ પણ સ્કારમાં કે કોઈ ઘા કે એવું કશું જ ના હોય જેને તમારે સાચવણી કરવી પડે. વત્તા આમાં જે અમુક ટ્રીટમેન્ટ છે, જેમ કે ગ્લુ એમ્બોલાઇઝેશન અથવા તો ફોમ sclerotherapy કરીએ, તેમાં તો તમે એ જ દિવસે ફરીથી તમારું બધું જ રૂટીન કામ કરી શકો છો. એમાં કોઈ પણ પરેજી કે એવું કરવાની જરૂર રહેતી નથી. તમારે ફક્ત ક્લાસ 2 સ્ટોકિંગ, એટલે કે એક પ્રકારના પ્રેશરાઇઝ મોજા પહેરવાની જરૂર હોય છે. આમ IR ટ્રીટમેન્ટથી તમે ખૂબ ઝડપથી અને કોઈપણ જાતના વધારે કાપકૂપ કર્યા વગર તમે આ રોગથી છુટકારો મેળવી શકો છો.